સરદાર સન્માન યાત્રાનું ગાંધીનગર ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરાયું. તો BardoliToSomnath સુધી આરંભાયેલ સરદાર સન્માન યાત્રા ચોથા દિવસે રાજ્યના પાટનગર ખાતે આવી પહોંચી હતી. જ્યાં ઠેક ઠેકાણે વિવિધ સમાજના આગેવાનો તેમજ બાળકોથી લઈને વૃદ્ધો સહિત વિશાળ જન સમુદાય દ્વારા “JaiSardar”ના નારાથી સ્વાગત કરાયું હતું. તો સરદાર સન્માન યાત્રા પ્રથમ રાયસણ ખાતે ભાવનગરના પ્રજાવત્સલ મહારાજ કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાએ પહોંચી ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યાત્રાના સંયોજક ગોપાલભાઈ દ્વારા પ્રજાવત્સલ મહારાજને ફૂલહાર કરી આગળ વધી હતી. ત્યારબાદ સરદાર ચોક ખાતે લોખંડી પુરુષ સરદાર સાહેબની પ્રતિમાને પણ ફૂલહાર અર્પણ કરી ઉમિયા ભવન સેક્ટર 12 ખાતે પહોંચી હતી. જ્યાં રાજ્યના મુખ્યમંત્રી તેમજ બહોળી સંખ્યામાં પ્રજા આપણા પનોતા પુત્ર અને લોખંડી પુરુષના “JaiSardar”ના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો ઉમિયા ભવન ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચી સરદાર સાહેબને હાર તોરા કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી તેમજ યાત્રાના સંયોજક ગોપાલભાઈ દ્વારા તમામ સમાજના આગેવાનો તથા રાજવીઓનું સન્માન કરાયું હતું. તો ગાંધીનગરથી યાત્રાએ મહેસાણા તરફ આગળ ધપી હતી. કૃષ્ણ પંડ્યા સાથે ચક્રવાત ન્યૂઝ, ગાંધીનગર.